કૃષ્ણ, જય ગૌ માતા. આપણે પોગી ગયા છીએ સુરતમાં સંકેતભાઈની ગૌશાળાએ અને ગાયું જુઓ, ખાલી દૂધ દોવાય ને વેચાય એવી જ નથી રાખતા હો, સેવા પણ કરે એવી પણ રાખે છે. નકર આ ઉંમરમાં છોકરાઓને કેવા કેવા શોખ હોય બધાને ખબર છે. બુલેટ રાખવાના, ફોન હાઈસ રાખવાના, આઈફોન રાખવાના, એવા શોખ હોય. પણ સંકેતભાઈનો શોખ કંઈક અલગ જ છે. અને સંકેતભાઈ ખાલી ગાયો રાખતા નથી, એનું સારી ગાયોનું દૂધ પણ વેચે છે અને એ પણ પોતાની વાડીમાં ઘાસચારો ઉગાડ્યો હોય અને એ પણ ખવડાવી છૂટી રાખે છે અને એનું જે કાંઈ દૂધ હોય ને એ સંકેતભાઈ સુરતમાં પોગાડે છે.
ખાસ તમે નોટિસ કરો, અત્યારે ગૌ માતા છે ને દક્ષાબેનને ચાટે છે, એનું કારણ એ છે કે આ ગાયો છે ને મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી ગૌ પ્રેમી હોય ને પેલા ઓળખી જાય છે. અહીંયા બીજો ત્રીજો કોઈ વ્યક્તિ આવે ને તો એને ઓળખતા નથી. એનું કારણ એ છે કે ગૌ માતાની ખબર પડી જાય કે આ ગૌ પ્રેમી છે. કારણ કે અત્યારની જે લેડીસો જે જનરેશન છે ને એ બધી ગાયોથી બીતી હોય, પણ દક્ષાબેનને જોઈએ ને ત્યારે દિલથી આનંદ મળે કે બેન હોય ને તો દક્ષાબેન જેવા, કારણ કે ગાય માતાની સેવા કરે. નકર અત્યારના જે જનરેશનમાં બેને કેમ કીધું એવી જ રીતે અત્યારની જે છોકરીઓ છે, અત્યારે જનરેશન છે ને એ આ વસ્તુ કરવા નથી માંગતા. પણ બેનના વિડીયો જોઈને કેટલી દીકરીઓ છે ને બહેનો છે ને એ પ્રોત્સાહન થાય છે. એટલે એના વિડીયો જોજો ખાસ અને સપોર્ટ આપજો દક્ષાબેનને. અને ખાસ છે ને તમે અહીંયા ગૌશાળા આવીને વિઝિટ પણ કરી શકો છો.
અમે તો ગામડે રહીને કરી છીએ, ગામડે તો પોસિબલ બને. સુરતમાં રહેવા વાળાને ખાસ એમ લાગે ક્યાં જમીન રાખશું, ક્યાં ગૌશાળા બનાવશું, ક્યાં ગાય રાખશું. આવા કપરા સમયમાં સંકેતભાઈ આખી ગૌશાળાની ઊભી કરી છે.
સંકેતભાઈની ગૌશાળાએ ગયા પછી નાથી રિટર્ન આવતા હતા ને વળતા આવતા હતા, હા કંકુ બધે.
કંકુ ડબી લઈ લો કંકુ.
તો આપણે અહીંયા અંબાજીનું મંદિર છે તો ના પહોંચી ગયા જવું આપણે માતાજીના દર્શન કરવા માટે. અને દક્ષા તો કંકુ લઈ છે.
હા,
હે પૈસા તો હે તારી પાસે નથી?
પ્રસાદી કંકુ બે વસ્તુ લઈ લઈ, કારણ કે હજી આપણે માકડા જાન છે, મોડું થાય છે. શામજીભાઈ આપણને પોગાડે છે અંબાજીના દર્શન.
હાલો,
આપણે સુરતમાં અંબાજી માના દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા એમ કહેવાય છે કે વાણિયાને સાક્ષાત માએ દર્શન કર્યા હતા, આપ્યા હતા. તો આપણે પણ આજે દર્શન કરી લઈ. અને આપણે આવો મોકો પહેલી વાર મળ્યો છે આપણને. જ્યાં પણ આવું ધર્મ સ્થળ હોય ને દર્શન કરી તો આપણા મનને પણ શાંતિ મળતી હોય છે. હું રોજે અંબામાની સ્તુતિ ગાઉં, કદાચ એની દયાથી મને એના દર્શન થઈ ગયા છે આજે.
આવું આપણે વિચારવું નતું કે સુરત જવું અને અંબાજીના દર્શન કરશું.
હા, આ રસ્તામાં આડું આવ્યું તો કઈ દર્શન કરતા રહીને શાંતિથી દર્શન થઈ ગયા છે, ટ્રાફિક વગર. બહુ મસ્ત મંદિર છે, બહુ મસ્ત, બહુ મૂર્તિ. આ અહીંયા જેને સાક્ષાત માએ દર્શન દીધા છે આ વાણિયા. અને